યુટ્યુબમાં આવે ને ડાયરેક્ટ હવે.
હમ.
કાકા લોક
તમારે આવે ઈ.
હમ.
પણ આમ ભૂરો થાય, ભૂરો પાડવો હોય તો ધોકા પડો.
પાડી દો.
અરે.
તો પણ હવે તમે બધા મેળો સાધન કર પર ગાડી ક્યાં છે સાધન કે કે લઈને દો બાઈક.
બાઈક લઈને જાય રહ્યા.
તમે બાઈક લઈને દો.
લોક
ના, કોઈ નહીં આવે. હા, સારું આવે એટલે અમે પલળવા. હા. હો માજો.
પણ ઓલે ખેરની શું કર્યું? ઓલા ઈકાનું બે શું કર્યું?
તમારો લોક જ ક્યાં થાય છે? લોક ફૂલ લોક જ થઈ જાય ને.
લોક પેક કરેલું છે. હવે નહીં થાય.
એ તો ઘટવા જ જઈએ.
હા, એ ગાડી પેક કરો.
તો લખલ છે દુધવા.
હમ.
તમારે દુધવા લખો.
તારા મેં ઓલી લિંક મેલી ભેજ ને ઓલી ઓકે છે ને તારા ચેનલ મેલી છે ને બનાવીને.
પેટ્રોલ નાખું છું.
પેટ્રોલ તો આ રોડ માં જ નીકળ્યું. રોડ પર રેડો ને પેલો ખાડો ગોતી.
મારું આમાં મસરમાં ના આલ્યું.
દુધવા લાઈવ ઉન્માભાઈ.
jay Mahakali લે.
દુધવા લાઈવ મહા jay Mahakali.
ભાઈ હેડો જીઓ આવો રે કોનો.
તમામે વલડવા આવો.
આવો ને પછી ભરી છે ચીડે લટર છે એના કરતા.
ના જેડે લેટર
બા
એમ કરો, અર્થન અર્થન છે તો અર્થન ને લેતો રા.
ક્યાં છે?
ઓય ત્રણ પાર્ટી ત્રણ રસ્તે.
લે હેડો તો. તો હેડવા જો.
હે, ઓય અહીંયા અર્થન તે પાસે વાઈટ તો ને ફોન કરાવતો.
આના મો હેડવા જો.
હા તે
સમજા માગવું મળશે કે મળે?
હે.
હા, બોલ.
હમ.
ના ના, માગ નહીં પણ બીજું કરવાનું છે ને.
દુધવા લાઈવ.
મહાકાળી લખો છે.
એ તો આવ્યો.
હમ છતાં
આ કેવું ત્યાં જાય?
એમાં છે, એમાં લાઈવ છે ને વગર ફોન હેંગ થાય છે ઘણો.
એટલે મારે મો એ હેંગ નથી થતો.
તો
મારે મોગે છે ઓલું એટીએમ.
તો તો એ જુએ છે મારે જરૂર
એટલે એટલે ઈ થાય છે.
ના પાડે છે.
ઓય, એટીએમ થી એટલે નહીં આવે એટલે એને પેટીએમ નો નંબર નાખવો પડે.
રોમન ગલા.
પેટીએમ ઘટાય મને એના નંબર સો નંબર હા, એમ
આ બધા ક્યાંથી આવે?
આવે છે.
પેટીએમ જોવું એટલે ગૂગલ જ ના પાડશે.
હાલ આર્યા છે ને તમે લાઈવ
હમ.
દેખાય એને તમારે કોઈ ન હોય.
હા, જબરો છે તમારે કેવો?
તો ગાડી છોટી
હું કહેતી કે મારે કપાય છે એટલે ઈ તો હવે વરસાદ થયો એટલે કરતું હોય.
હે ભાઈ, આ લિંક મિલી રહે છે ને? આમાં લિંક મિલી બરોબર. હવે આમાં જવા કે જવાનું
અમારે માંથી હેરતો છે એમ તો.
લિંકમાં
હવે
છે ને તાર ફોન બી લાવી દો.
મેં હમણાં કર્યો હતો, બીજો આવ્યો છે તમારા પાસે.
મારી વિડીયો છે ને.
હવે લાઈવ છીએ એમ.
આયા તાર નંબર હું હવે એડ કરતો વેસ્ટ માં જતો રહ્યો.
ના ના, ભલે નહીં બોલ્યો.
હમ.
લાઈવ લખેલા આવશે આમ વાત.
તો એ છે
હાલો બસ તઈ પાછો કરવા તને મને આયો નહીં પાછો
ના ના, આમાં જેમ લાઈવ બતાવતો નહીં
ઘણા
ફોન તાર ના લાગ્યો.
મેલો આવ્યો
મને મેં કીધું ત્રણ ચાર ફોન આવે વેસ્ટ
તો.
કરમુન
માં હતો એટલે મને ગીએ મિસ કોલ આવ્યો હતો.
હા, આમાં લાઈવ દેખવું હોય તો એ હવે આ આ લિંકમાં લાઈવ દેખો છો.
મને તેના કરતા કટાવું
એમાં છે.
તાર કોણ હોદે હું એડ કરતી હતી કે નંબર નીકળી જાય ને ઠૂચે બરો વેસ્ટ માં.
એમ હાથ આવ્યો ખાલી.
આજ મિલ્યો કાલે તો ઉતાવળ બચારા આવા વરાળાનો રાત હોય ને જો તારો હોય
એવું કોઈ નહીં તો પણ કીધું નવો નંબર થાય ને એટલે એડ કરી આવે ને કરી આવે એવી મેથી મારી ગઈ.
તો પડી.
શું હતો?
એટલે મોય નોમ લખેલ હતા ને બધાને.
આ તો હું હેડી રહી નથી ને કદાચ ગઈ હોત તો તેના ખાન ઘટાવો જ બરોબર.
લાવો તો પૈસા જેવા પડે ને
હા,
મારે હું તો હું રોકા હાર કરવો
મેલા પાછા પાછા જેવા ના પડે.
બન્યો
ના ના, શું કર્યું લે? ઈ
માવદી
હે
ઈ કો આવે કે આવે
આ તીરો દાડો
એ તો આવે પણ ઓલી આવે તાર તો ખરા
ઈ કાનું છે ઈ આયો, ઈ તો આયો રો. હે જોવાન જેવા પડશે
જાને
કોઈ મોદાઈ થઈ હતા નહીં
મેલા.
ત્યાં કોણ લઈ જાય
મારા હોર
હા ભાઈ ઉભો ભાઈ
ચિયો
છે કોણ?
મારા હોર મોદા હતા નહીં
મોઢું રોજ માર બાઈ શંકરાન બાઈ ની હતા.
તો તમને તો હમારા
તો પણ ગયો
ચાલે હવે, ચાલે.
આજ તો તીરે દાડો
લાવો શું
ઈ ચી છે ગયો ને વીસ વીસ રૂપિયા કરો.
લાવો લાવો
ના ના, જેવા રોડ બને
હોય જ
ના ગયો
લેવા તો પડે જ ને.
છૂટા નથી ને મારા.
મેં ગમે છે.
તો તો આવડે એ તો રોડી પર લઈને આવવાનું છે ને.
હમ
ભાઈ તો તમે જ તો
વીસ વીસ કરો બધા કેટલે જવાના છે?
કોઈ તાર મારે વાત થઈ ને મેં કીધું ઓલી કોઈ પરમ દાડે ફોન કર્યો પણ તું કે પાછા ફોન કરો તો મેં
આમાં કેમ જીવવાનો ને?
એટલે પણ તેને તમારી ચેનલ જ છે ને
કોઈ કીધું
હમ.
હમણાં પાછા હું કરી આલું.
ના ના, આમાં ખોલવો મારે નહીં, મારે તો આ ચાલુ છે.
હગો થઈને
છૂટા જો
છૂટા નથી આ બધા
તો હું પણ ચો છૂટા છે.
કેટલા જણા
ના કોઈ મોજા નતા કશું મોજા એ નહીં
લે મને પાછા જે તારા રાજ્ય રાખો રૂપિયા
જ્યાં એટલે આ બધા તમે જે કરે
પાછા હોર
પછી મને જે તારા
પછી.
હોય જ.
પાસે હેડ વળતા.
આ શંકરાન બાઈએ પાછા આલ્યા છે પાછા મારા રેડ.
એ ભલે ને તમે જો ઘરે છો કે
હા
અને આમાં તમે તમારા ઉઘરાવજો બરાબર બધા
ગાડી તું કરે
લે ને
હા એમ છો શું કરે નોકરી
દશાન હું કહું દશાન દસો આવશે તાન
ચાલ.
પછી ઈ આવે તો
એવું એમ આમ શાંતિ બધી હેડ હેડ મોઈ
આમાં જો થાય છે. હમ.
બાબરો બાઈક લઈને આવ્યો.
હા
ના ના જે એને
હાલો.
હા બસો રૂપિયા દીધા આપણા.
જે આમ તો મોગે તો પાંચસો રૂપિયા લે,
હે
આમ તો પાંચસો લે, પણ હવે એ તો
એમ
એ તો અહીંયા અહીંયાથી બાપુ આવે.
હા અહીંયા હાલે.
બધું શું
ના ના એને દે ના
મેલો કોકડ જાય છે ઘરે જઈને
ઈ નહીં.
પસા પસા કરે ને તોય પાંચસો થાય પરા.
હલો,
પણ મેલો કોકડે
આ મેલા જેવા પચાસ રૂપિયા એક હું આલુ પા તું હાલ દેરા બને. ચાલો હાલ ચો હે હે હા તો આવો રાડ.
મારે શું કામ થાય? વાઘાના દેખાય નહીં જાય એનું કાંઈ. એ વાઘાના મોબાઈલ નંબર દેખાય નહીં જાય.
છૂટા હોય જો ને કાજી હાલ હું તમને આલું.
છૂટા નથી.
મારા કને એમને એમ છે.
છૂટા હોત તો પછી ના હાલો તો તને. છૂટા પીડ્યા નહીં, છૂટા પીડ્યા તો મેં લીધા નહીં.
આ તરી રૂપિયા આલે પણ મને તમે હોવા લે.
તો જો હમણાં તરે એ દસો હાલે એટલે પાછા જોરા તરે જેના તમને દેવાના ને.
ઓકે.
હા વીસ હું આલું ભાઈ એટલે પાછા એકન લોરા એટલે તરે તમને આલો હાલે.
પણ એ પતા નથી, એ આયા અમારા કે પતા
દુધવા લાઈવ લોકેશન.
હા પણ બહુ દસો હાલે એટલે તરી પાછા આલું ને.
દશાના નહીં.
દસો પાછા રૂપિયા મને આલો તરી વાઘા કાકા હું આલું પણ વી મારા લોરા પાછા આલું ને મને.
પણ સો રૂપિયા તને આલ્યા રા ને.
આ તો પણ ઈ તો ઈ પોતે આલ્યા વર્તે પણ હું ફેર પાછા આલું છું એમ દસો આવે એટલે
એમ કરીને
હા હા.
તારે પાછા આલું જ પોતે.
આ લે તું એ હાલ ને ભાઈ
સમજો લાવી તો આમાં.
તો આઈડિયો બળદિયા મામાની.
બધા જ
એ બોલતી મામા, આ જેમ જાય શામાં લાવી તું વાઘાને?
શું હવે તે લિંક મેલી હતી ને ખોલી
દસો આવે એટલે હું લોરા ને
અંદર ખોલતી ને મજા ખોલે છે.
પચીસ રૂપિયા કોઈ ના પીડાય તારે.
દશાવતી ના
લિંક એટલે જેમ ખોલવાની એમ કહો છો.
તે મેલી હતી ને
હા, હવે લિંક આવી.
એ ભાઈ, પચાસ પચાસ રૂપિયા મારે બે ના પોઈન્ટ મારા આયા હો આવી ગયા.
આ લિંક આવતા જઈએ શું હવે? હવે
હવે એમાં છે ચાલુ છે.
એમ આલ્યા છે તો પછી તો
હા, એમ આલ્યા છે.
એની વીડિયો ચાલે છે.
દેવાના જો તો પછી કાજી ગયો પછી તો શું
આલ્યા રા ને અત્યારે રૂપિયા એટલે વી મને આલશે રા.
હવે આ તો ફોટા મેં લઈ છે ને,
તમે બે ને સો રૂપિયા આલ્યા છે ને
હું બે
વિડીયોમાં લાઈવ આવડે, આ લાઈવ છે ને ના બળ
સો મેં આલ્યા છે મેં શંકરનભાઈ પાછા રૂપિયા દસી આલ્યા
ના, અમે આલ્યા અને આ તરી આલ્યા એ મને છૂટા હતા ને એટલે તરી મને આલ્યા. હા, ઈ એટલે ઈ પાછા આલશે.
આમાં જેમ નથી બતાવતું. હે રાજન, હે આજે ફોટા આમાં જેમ નથી બતાવતું.
મેરે કોઈ બધા થી આલ્યા છે.
ના, અમે બે ઘરના આલ્યા.
હવે આઈડિયા ભાઈ
એ જેની ઘરે આવે એની ઘરથી મોડું છે, બીજો કોઈ ના આવે.
જો આઈડિયા પા ઉભો
શું આવી તો જો બાપા
ના, એ તો આપણે ભાઈ માટે હોય.
કોઈ નથી અમે ચેતરા આયા કરાઈ આલ્યા.
કાકા વાઘ જ નથી રાખવાતી ને વાઘ
તો આલ્યા પૂન મેં કાકા બે ના
પણ ક્યાં નહીં એમથી આલ્યા.
પણ મારી છત્રી મિલી.
એ તો કેવું પડે, તો હાલો બધા આવે.
આલે ને
દુધવા લાઈવ લોકેશન.
અમે બે ઘરે રાખો
એટલે છે ને આર્ય ભાઈ જીતે છે ને.
અમે તો અમે અહીંયા આવે તો બે રૂપિયા દઈ જાય, પછી પટી ગયો.
મેલો આવ્યો છે.
અમે કોઈ ઉઘરાણું
એટલે આપણા ઘરાના એટલે આપણું કુટુંબ છે કે નહીં,
મેલો મેલો આવ્યો ને એટલે ભેગા
કોઈ આલ્યો
બબે રૂપિયા પેલા બબે હતા,
બધાના નામ લખેલા છે હું આખા ના
Mahakali
બબે
અમે પસા આલ્યા
લાઈવ.
ઉઘરાણું કરીને હાલતા હતા.
એટલે
હવે એ કોઈ કહેતું નથી.
પોસે પોસ ભાઈ
હવે આમ તારું લાઈવ આવડે આમ લખેલું
એની ઘરે આવે બે રૂપિયા આલે એટલે બાપડા
આમાં જેમ નથી બતાવતા એમ કહો છો. શું લેશો તે?
ઉઘરાણા કોઈ દાડો ઓળખાણા નથી કર્યા.
દુધવા લાઈવ છે એવું લખેલું છે તારા વિડીયોમાં.
આમાં જેમ નથી બતાવતા એમ કહો. હવે આમાં જોવું હોય તો
દશાના કરના કેમ રહે?
હા હા
દશો હાલે, વીયો હાલે, વીયા ના કરના હોય, દશાના કરના હોય, એ ભાઈ કરના પણ આ તો
બે જણા ન હોય.
એની એક ઘડી
ઓળખણ.
પણ હવે મારે આવ્યો છે મારે
આવે જ ને.
મહાકાળી દુધવા લાઈવ છે.
એમને હેડાડો પર વાત કરો
ના ના ના, હાલવા પડે.
ના, એમને ના અડાડે.
અને ઓલે બધા પાર્ટી હું આવે છે ફરી પાછા જાય ક્ષેત્રે.
ના,
બાપુની ઘડી વહેલો આવે, ઘડીએ ના આવે ઘડીક ઘડીક.
અને મારા શંકરાજભાઈ હતી ભી મોઢું રોચ્યું પૂછને મારા ભાઈ એમ બે.
હોય હોય આવે તો એક જ ઘરે આવે.
હાલવા પડે.
હા લાલી પાસે હું ક્ષેત્ર ક્ષેત્ર મેલું પૂંજ કાકા ક્ષેત્રે મેલું કોઈ એમ ના મેલા ને કોઈ.
પણ છેતરે ના જાય કોઈ.
આમાં એના
એને એક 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 છેતરી છેતરી હારું થઈ ગયા ને એ રેખા પણ
હે
પણ એને.
એમ આલો રાખો એમ
અલાય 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 એને આપણે બધા બધાને હલાય,
હા, મો ઈ કહું એમ.
પાછા હાલો એમ કીધું.
બધાને હલાય, એવું કોઈ ના હોય ઓળખાણ,
ઓળખાણ હતા ને હલાય,
આમ તો ખાતું બનાવવાનું એકાઉન્ટ
બધાને હલાય,
બધાને હલાય પૈસા.
બાકી.
આ તો ફોન નો મારે એને હાલવા પડે.
એવું કોઈ ન હોય.
અકાઉન્ટ બાકી છે અને ના પાડે વાઘા કાકા.
નથી માં ઓલ્યો
પણ ગુમતી મારે હોય નહીં આવે મારે.
નથી તારો ઓલો ઓલો તમે ચાલુ કરી ખોલ્યો કરે
નહીં આવે.
રેડી.
મારે ગૂગલ મેં કોઈ માગું પેટીએમ
એ આ તો બધા બૈરે ને ફૈરે ને બધા ઉતારા આખું લાઈવ છે તારું બાપ.
છો લઈને આખો દેહ તો છે ગાડી ગાડી લોકો ઓછા સોળ થઈ છે.
તો
ક્યાંની હેડી
કુંભારાની
વેળો લાલી બેઠા ને
કારે હેડી એમથી બાર
દેખાય ને નહીં.
એટલે કુંભારા હતા, એનો પણ ના
ફાટી વાળી ના.
તું બસ
કુંભારા
હું રાખો ને હું દેખો તો હું થોડું મોર આમ થારું તો
ઓલી બાયડી તો ઊભી રે ભાઈ કોણ વ્યક્તિ કે બેસા છે.
ઈસો છોકરાની બધા.
ગીત જેવા ગીત કાઢે ગાના કાઢે એવું આમ તો ગીત રાગ બધું એફઆઈઆર કરીને તો આવ્યો તો પાર્ટી
<laughs> પૈસા.
કોણ?
ભલે ના આવ્યો.